સુરત શહેરમાં રોજે રોજ ગુનાખોરી ખૂબ જ વધી રહી છે અને પોલીસ માત્ર સબ સલામતીની વાતો જ કરે છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં ચોરોએ મચાવેલો આતંક હાલ સીસીટીવીમાં કેદ થયો છે. એક મકાનને નિશાન બનાવી ચોર કંપનીએ દાગીના, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન સહિતની મતાની ચોરી કરી હતી. તો ચોરો સીસીટીવીમાં કેદ થયા હોય, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં રોજે રોજ ચોરી, લૂંટ, મારામારી સહિતના ગુનાઓ ખૂબ જ વધી રહ્યા છે અને પોલીસ માત્ર સબ સલામતીની વાતો જ કરે છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં થયેલી ચોરીની ઘટના સામે આવી છે. ડિંડોલીમાં ચોરી કરવા આવેલા રેઢાઓ સીસીટીવીમાં કેદ થયા છે. ડિંડોલી ખાતે આવેલા નક્ષત્ર ટાઉનશીપમાં ચોરીની ઘટના બનવા પામી હતી. ડી એકસો ચાર નંબરના મકાનમાંથી ચોરો સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન સહિતની મતા ચોરી કરી ભાગી છૂટ્યા હતા. તો ચોર કંપની સીસીટીવીમાં કેદ થતા પોલીસે તેના આધારે તપાસ હાથ ધરી છે. સુરતમાં હાલ ગુનાખોરીનો ગ્રાફ ખૂબ જ ઊંચે જઈ રહ્યો છે. લોકોના જાનમાલ પણ સલામત નથી, ત્યારે રાત્રિના સમયે ચોર કંપનીઓ બિંદાસ ચોરી કરી જતા હોય, જેને લઈને પોલીસ પેટ્રોલિંગ સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.